સુરેન્દ્રનગર ઢાંકણીયા ગામની સીમમાં વાડી વિસ્તારમાં SMCની ટીમે દરોડો પાડ્યો. દારૂના મોટા જથ્થા સાથે 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. વિગતે વાત કરીએ તો સાયલા તાલુકાના ઢાંકણીયા ગામની સીમમાં આવેલા વીડ વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા બહારના રાજ્યમાંથી મંગાવેલો વિદેશી દારૂના જથ્થાનું કટિંગ કરવામાં આવી રહ્યું હોવાની ચોક્કસ બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોડી રાત્રે ઓચિંતો છાપો મારતા દારૂની હેરાફેરી કરતા ઇસમોમાં નાસભાગ મચી જવા પામી હતી. અંધકાર વચ્ચે શરાબના જથ્થાનું કટિંગ કરતા શખ્સો SMCની ટીમને થાપ આપી ફરાર થઈ ગયા હતા, જ્યારે સ્થળ પરથી એક કન્ટેનર ટ્રક તથા એક માલવાહક પિકઅપ કારમાં ભરેલો દારૂનો મબલક જથ્થો મળી આવ્યો હતો. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી SMCની ટીમે પાડેલા આકસ્મિક દરોડા પહેલા ટ્રકમાંથી મોટો જથ્થો બુટલેગરો દ્વારા કટિંગમાં સગેવગે કરી નાખ્યો હોવાની ચર્ચાઓ વચ્ચે પંથકમાં બેફામ બનેલા બુટલેગરોના કારસ્તાનનો પર્દાફાશ થતા ચકચાર મચી. Bureau report, DP news.